પણ તમે મને અહીંયા શું કામ બાંધી છે? મેં થોડું કાંઈ તમારું બગાડ્યું છે? હું તો ખાલી અહીંયા હંગવા આવી હતી અને તમે મને અહીંયા બાંધી દીધી.
અરે છોકરી, હું તો તારી હારે લગ્ન કરવા માંગુ છું.
ના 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 ના, મારે તમારા ભેગા લગ્ન ન કરવા. ભૂતભાઈ, મને તમે જવા દ્યો ને, આજ મારા લગ્ન છે, મારો માંડવો સૂનો રહી જાય છે અને તમારે લગ્ન કરવા હોય તો મારા જેવી તો ઘણી બધી છોડીઓ છે, તમે એને વહુ બનાવી લીજો. હું તો મારા બાપુની એક જ દીકરી છું, મને જવા દ્યો.
અરે છોકરી, હું તો તને નહીં જવા દઉં. અને ભૈયા મત બોલ, સૈયા બોલ, સૈયા.
પણ મને તો તે બાંધી દીધી હે, મારી બેનપણીને તો જવા દે. એટલે ઈ ઘરે મારા બાપુને એમને હમાસાર તો મોકલાવે કે મને આયા તમે બાંધી દીધી હે.
ચૂપ, તું તો મને બહુ ગમે. તારી બેનપણીને તો હું ભગવાડી ભગવાડીને મારી નાખીશ.
ના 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 ના
હવે તો હું જાઉં છું તારી બેનપણી પાસે.
ના ના ના, મારી બેનપણી પાસે નો જાતા, મારી બેનપણી બહુ ભૂતથી બીવી હે.
ઓય બાપા, મારા બાપ, કેવડું મોટું ભૂત! મારા બાપ, હું શું કરું? હું કિનપા જાઉં? હે માતાજી, હું જીંકા જાઉં ઇનકા ભૂત આવે. હું હવે શું કરું? હા, ભાગી જાઉં. સપલે હારે આંગવાનું આવ્યો તો સારું હતું. સપલેને કહેતો હતો તું લીંબુ લાવી લે. ઓય બાપા, મને કાંઈ ઘરમાં મને ઘરે જાવ દે.
નહીં નહીં, હું તને ગામમાં સમાચાર પુગાડવા નહીં જવા દઉં. આજ તો તને મારી નાખું.
ઓય બાપા, એ ભૂતભાઈ, મેં તારું હું બગાડ્યું? હું તો ખાલી સપલી હાંગવા આવી, હું અહીંયા હાંગવાય નથી આવી. નક મને જવા દે.
એ છોડી, એ આજ તો તને નહીં જવા દઉં. તું ગામમાં બીજાને કહેવા જા નહીં, પેલા તને મારી નાખું અને મારા ભૂતને બોલાવીને ખાડો કરીને દાટી દેવી.
ના, મને કોક બચાવો, મને કોક બચાવો.
હાય. આ ભૂત ક્યાં જ્યું હશે? એ કોક તો મને અહીંથી છોડાવો. મારો અવાજ કોકને આવતો હોય તો કોક તો મને છોડાવો. આ ભૂત મને કેવું બાંધીને વહી ગયું હે, હું હેલી હોય તો નહીં શકતી. આ ભૂત શું વાંઢું હશે તે મારા ભેગા લગ્ન કરવા માંગે છે?
એ મગના, હવે ઓલો પૈસા ચોરીને લાયા છે એનો ભાગ તો હવે પાડ.
એ ટપુ દાદા, એ આપણે પૈસાની બળતરામાં ખડી વિયાયા, અહીંયા તો ભૂત થાય. એ ટપુ દાદા, એ મારા દાદા કહેતા હતા કે બટા એ ઓલી ખડી રહીને આપણી વાડી પડખે અહીંયા સોડિયું ને ભૂત બાંધી દે.
બાંધી દે છે તો પછી હવે આપણે વ્યાજ.
એ મને મને મૂકી દો, શું કામ આયા બાંધી? મને જવા દ્યો ને.
એ ટપુ દાદા, એ અહીંયા કોક છોડીને બાંધી દીધી ભૂતે. એ ભાગો. એ ટપુ દાદા ભાગો, એ નકર ખાઈ જશે. એ ભાગો. એ ટપુ દાદા ભાગો, નકર ભૂત ખાઈ જશે.
એ સરપંચ, એ હાલો ગાયે ઘા, તમાર સપલીને તો બાંધી દીધી ભૂતે.
અરે મારી સપલીનું શું થશે? એ મારા રામ, એ સપલી.
નાનજી દાદા, તમે મોર હાલો ને, મન બહુ બીક લાગે. માન મને ભૂતે જીવતી પાછી આવવા દીધી.
એ આ ભાગણીમાં બળતરામાં આ બધું થયું છે. એ મારી થોડી પીઠી ભરી હતી અને નો થવાનું એની માથે તે કરાયું.
નાનજી દાદા, આ તો હાલો ને ગાયે ઘા, મને બહુ બીક લાગે.
મારા રોયા, મને શું મારસ? આ સફર પગીને કે ના સફર પગીને?
મને હું એ ગંગામાં તમારી સપલી માની જ નહીં. ઈ કે ખડીમાં દંગવા જાવું છે, મારે શું કરવું? હું તો આવી હારે.
પણ તારે આટલે બધા ન લવાય, નકર અમને ઠોકી ઠીકો ઘાલ દેશે ઝાડવામાં તને.
એ ઈ છોડીનું લોહી પીમાં હવે. એ ઈ છોડીએ શું કરે? ઈ તો સપલીને હંગર લાગી હતી તે કળશો કરાવવા આવી. એ હવે શા ગોતો, આ શા ફૂટીને લઈ ગયું છે.
નાનજી દાદા, મને ખબર છે, આઈન પાંચ છપ્પન બાંધી હોય તો મોર હાલો.
હાલો હળવા હળવા મારી વાયે વાયે.
એ હાલ હવે પટપટિયા પાડતી.
સંપા, અમે આવી છીએ. એ હાલો છોડી, આ મારી સપલી રાત નહીં જડે ને તો મારા આંગણેથી લીલા તોરણે જાન આજ પાછી જાય છે.
એ સરપંચ, એવું બોલો માં.
એ છોડી દેખલી, તું આમ ગોત, ડોશી તું આમ મર, હું આમ ગોતું છું.
એ મન તમારા હાથ લેતા જાવ, મને ભૂતની બીક લાગશે, હું એકલી નહીં જાઉં.
ઓયમાં, બાબા બાપુડી,
સપલી, નાનજી, નાનજી દા, સપલી,
એ મારી માં, એ વાતો ન કરી. પેલા મને કાંઈ કા સોઈ ન કર, હમણાં તારું બાપ ભૂત આવી જાય છે.
સપલી, તને કાંઈ નથી? સપલી, મન ભૂત આવે તો માર નાખે. રે, હું તાર બાપાને બોલાય આવું.
એ મારા બાપુને પછી હાથ કરશે, ભૂત પાછું બી આવશે.
એ પણ તું રે. એ નાનજી દાદા, એ નાનજી દાદા,
એ શું થયું બેટા?
એ ગંગામાં, એ સપલી હોયા થોડા.
અરે અરે, મારા માવતર, મારા વિહામાં તને કોણે આયા બાંધી દીધી માં?
એ એ બાપુ, વાતો ન કરવી, કારણ કે પેલા મને છોડો, હમણાં ઓલું ભૂત પાછું બી આવશે, મને પાછી બાંધશે.
એ રેખલી, કયો કા મારી છોડીને છોડ તું.
ડોહા ઉતાવળ રાખ, એ મને તો લબુ ઠબુ થાય છે.
અરે અરે, તને લબુ ઢબુ સીને થાય છે. આ મારી છોડીની દિશા તો જોવો.
એ બાપુ, એ કાંઈ કા મને છોડો, તમને ખબર છે ભૂત કેવું હતું? તમે દેખો ને તો તમે હોય તો બીવી જાઓ.
મારી દીકરીને કેટલી હેરાન કરી નાખી. એ ડોશી.
ભાગો, આ ભૂત લાયું.
જાઓ જાઓ, તમે કેટલે જશો?